Dabhoi નગરપાલિકા દ્વારા ડભોઈના વિમલ પાર્ક સોસાયટીમાં આવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જમીન પર કાયમી તેમજ હંગામી ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં એક પ્રોટેક્શન દિવાલ સહિત એક પાકું બાંધકામ અને 7 જેટલા કાચા બાંધકામ હાલમાં દૂર કરવામાં આવ્યા છે. Dabhoi નગરમાં ગેરકાયદેસર દબાણોની ભરમાર છે. આચાર સંહિતા પૂર્ણ થતાં જ Dabhoi નગરપાલિકા એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગેરકાયદેસર દબાણો સામે લાલ આંખ કરવામાં આવી છે. Dabhoi નગરપાલિકા ચીફ ઓફિસરની સૂચના અને તેમની હાજરીમાં આજે ડભોઈની વિમલ પાર્ક સોસાયટીમાં બની રહેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની આજુબાજુ હંગામી તેમજ કાયમી દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં 7 જેટલા કાચા બાંધકામ અને એક પાકું બાંધકામ દૂર કરવામાં આવ્યું છે. Dabhoi નગરપાલિકાના કર્મચારીઓ મહેશ વસાવા, મહેશ પરમાર, કોપિન પટેલ, ભાવેશ રાણા સહિત Dabhoi નગરપાલિકા પ્રમુખ બિરેન શાહની ઉપસ્થિતિમાં આજે જેસીબી ચલાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વચનને માન આપતા એક પણ દબાણ કરતાને છોડવામાં નહીં આવે, આગામી સમયમાં પણ આ જ પ્રકારની કામગીરી યથાવત રહેશે તેવું તેમણે જણાવ્યું હતું. ચીફ ઓફિસર જયકિશન તડવીએ પણ દબાણદારો સામે કડક કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું.
આજ રોજ Dabhoi નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં આવેલી વિમલ સોસાયટી દ્વારા જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જગ્યા ઉપર કાયમી તથા હંગામી દબાણો કરેલ હતા તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે અંતર્ગત લગભગ 8થી 10 ઘરો કે જેમણે લગભગ 100થી 200 સ્ક્વેર ફૂટ જેટલી જગ્યા એક્વાયર કરી હતી જેને ખુલ્લી કરવાની કામગીરી કરેલ છે. આ જે આંકડો કીધો 100થી 200 સ્ક્વેર ફૂટ, તેની અંતર્ગત એક ઘરે લગભગ આટલી જગ્યા એક્વાયર કરી હતી, એટલે લગભગ 2000થી 10,000 જેટલી જગ્યા દરેક ઘરની થતી હતી. આ સિવાય પણ શહેરના બીજા વિસ્તારોમાં કે જ્યાં આગળ દબાણનો પ્રશ્ન મોટો થયેલ છે તેના માટે પણ અમે આયોજન કરી રહ્યા છે, જેના અંતર્ગત ગઈકાલે પણ એક ડ્રાઈવ કરવામાં આવેલ હતી અને આજે પણ આ ડ્રાઈવ ચાલુમાં છે.
ડભોઈના ઐતિહાસિક કિલ્લા ગણાતા ભાગોળોની નજીક જ સ્મારકો નજીક જે મકાનો અને દુકાનો બાંધી દેવામાં આવી છે તે દબાણ ક્યારે દૂર થશે?
મકાનો અને દુકાનોની જે આપ વાત કરી રહ્યા છો એને દૂર કરવાની કાર્યવાહી પણ અમારે હસ્તક હાથ ધરવામાં આવેલ છે. મકાનો માટે સરકારની જે અત્યારે સ્ટેન્ડિંગ ગાઈડલાઇન છે એને અનુસરવી જરૂરી બને છે, જેની માટે એક ઉમદા આયોજનની જરૂર પડતી હોય છે, તેના કારણે આ થોડું ડિલે ચાલે.
બે બે ત્રણ ત્રણ નોટિસો અપાઈ ગઈ છે, ફાઇનલ નોટિસો અપાઈ ગઈ છે, હજુ શેની રાહ જોવાઈ રહી છે?
નોટિસો એક કાયદાકીય પ્રક્રિયા છે જેના અંતર્ગત અમારે એ ફોલો કરવી પડે છે. દબાણો દૂર કરવાની કાર્યવાહી 1 કે 2 દિવસની નથી હોતી, એ સતત ચાલતી કામગીરી છે જે અનુકૂળતાએ નગરપાલિકા હાથ ધરતી જ હોય છે.
ફાયર એનઓસીમાં Dabhoi વિસ્તારની ઘણી એવી બિલ્ડિંગો છે, હોસ્પિટલ્સ છે, જો કે કૃષ્ણ સિનેમાને પણ સીઝ કરવામાં આવી ફાયર એનઓસી વગર, તો બીજી બિલ્ડિંગો છે ને હોસ્પિટલો છે એને ક્યારે સીઝ કરવામાં આવશે ફાયર એનઓસી સિવાયના?
હું આપને જણાવતા આનંદ અનુભવું છું કે ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવતી એલિજિબલ મોટાભાગની બિલ્ડિંગ કે જે ફાયર એનઓસી અંતર્ગત આવે છે, તેમણે પોતાના ફાયર એનઓસી મેળવી લીધા છે. એ સિવાય પણ જે વિસ્તારની જેમાં હજુ સુધી આ બિલ્ડિંગોને એનઓસી લેવાની બાકીમાં છે તેની કાર્યવાહી ચાલુમાં જ છે, જેના અંતર્ગત ક્રિષ્ના સિનેમાને તો સીલ કરવામાં આવ્યું, બાકી લોકોએ પણ પોતાની એપ્લિકેશન અને ફાયર સિસ્ટમ લગાવી ને આગળની કાર્યવાહી કરેલ છે.
જો તમે Janshe Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા Facebook page, Threads, Instagram, Daily Hunt પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.